એટલા માટે આ ભેગા થયેલા છે. બાકી સુખરામભાઈ હુકમ નહીં કરી દેતા, આદેશ નહીં કરી દેતા કે વિજય નહીં કરી દેતો, પણ આ કરવા જેવું છે કે કેમ છે એના માટે આ કરીએ છે. કેટલાકને કદાચ આ મુદ્દા ખોટા પણ લાગ્યા હશે, તોય રજૂઆત કરે, સ્વીકારવા જેવા હોય તોય સહકાર આપીને રજૂઆત કરે, સહમતિ આપે.
બધી ગાડી લાગી છે.
અને આપણે દરેક નાના મોટા ભેગા થઈને આ કાર્ય કરીશું. ખોટું થતું ને ખોટું થતું વસ્તુને આપણે ભેગા થઈને અટકાવીશું, તો જ આ સમાજને બેનિફિટ મળશે, સમાજને કામ લાગશે. બાકી ભાગલા પડી જવું, અલગ અલગ વાતો કરશું, તારે જેમ ચાલતું એમ ચાલવાનું છે. સમાજને દેખાતું નુકસાન થવા બાજી રહ્યું, પણ કોઈ કઈ નહીં બોલીએ તો એને દેખાદેખ મેં વધતું પણ થશે. તો એના માટે બધા ભેગા થઈને એક સુર કરીએ અને જો બધાને યોગ્ય લાગે અને બધા એગ્રી હોય તો આના પછી 15 દિવસ પછી કે મહિના પછી પણ વ્યવસ્થિત મીટિંગ પણ કરીએ. જ્યારે આ કાયદા તો નહીં કહેવાતા, પણ આપણા જે મુદ્દા છે એ અમલમાં આવે ત્યારે એને વ્યવસ્થિત રીતે એનું એક પત્રિકા બનાવીએ અને મુદ્દા અટકાવવા માટે વ્યવસ્થિત પત્રિકા બનાવીને પીએસઆઈ ને પોલીસ સ્ટેશને આપવાનું હોય, મામલતદાર સાહેબને આપવાનું હોય, કલેક્ટર સાહેબને આપવાનું હોય કે એસપી સાહેબને આપવાનું હોય, પણ દરેક ગામના 132 ગામના આગેવાનો સહી કરીને એક કાગળ વ્યવસ્થિત બનાવીને ભેગા કરીને આ મુદ્દાને ભેગા કરીને આપણે સહમતિ હોય ત્યારે આગળ સુધી પહોંચાડીએ, ખોટા રિવાજોને ખોટા રિવાજો થતા અટકાવીએ. અને આ બાબતને મારી કંઈક ભૂલ થયેલી હોય બોલવામાં, મુદ્દા બનાવવામાં, ચર્ચા કરવામાં, તો મેં તો એવું સમજુ છું કે જે સમાજ છે, સમાજની માફી માંગુ, પણ માફી માંગતા પહેલા મને એટલું પણ એકલાને યાદ આવે, ખ્યાલ આવે, 132 ગામે આટલો મોટો સમાજ છે, પણ એકતા નહીં કરીએ, આપણે એકતા નહીં થઈએ તે આપણા માટે આ નકામું પણ દેખાય છે. અને વધુ વાત ના કહેતા મારી વાત આટલી કરીને મારી વાત પૂરી કરીશું. બધાને જય જોહાર, બધાને રામ રામ. 132 ગામેથી તમામ આગેવાનો, વડીલો અહીં ભેગા થયા છે. વડીલો મેં આ લાઈનમાં બેઠા એ વડીલોને પ્રણામ કરીએ. વડીલો માર્ગદર્શન આપ્યું. કવાંટ તાલુકાના 132 ગામે પહેલેથી કે થોડા સમયથી રિવાજો મેં કંઈક ફેરફાર થયો. જ્યારે ડીજેની વાત આવે, આ ભાઈ વત્સનભાઈ કીધું એમ પહેલાના જમાનામાં ઢોલિયાથી પણ આપણા વિવાહ લગ્નો થયા છે, સારી રીતે થયા છે, ઢોલિયા માંદળિયામાં થયા છે. ડીજેનો રિવાજ થયો, ડીજે મેં નાચવાની પણ મજા આવી ગઈ છે, નાચે છે, નાસાડીએ છે. પણ સમાજને જરૂર કરતા કંઈક વધારે લાગે છે, વધારે લાગે છે ને વધારે ભેગા થાય છે, એનાથી કેટલું નુકસાન છે કે બરોબર છે કે જેને વ્યાજબી લાગે છે, એના માટે ચર્ચા કરવા માટે વડીલોને હાથે ભેગા થયા, ગામના આગેવાનોને એક જાણકારી આપી. આપણા કવાંટ તાલુકાના 132 ગામના વડીલો છે, તો એક લગ્નમાં 10થી 12 ડીજે ભેગા થઈ જતા હોય છે. તો એ લગ્નમાં જે તે ઘરધણીના ઢોલિયા હોય, એકથી બે ડીજે હોય, જેને કદાચ આજના જવાન પેઢીને ઢોલિયામાં નહીં નાચવાનું મન હોય, ડીજેમાં નાચવાનું હોય, કદાચ ઈચ્છા થતી હોય, તો એક ડીજે હોય, બે ડીજે હોય, તો એ વ્યવસ્થિત રીતે નાચી શકે. વરસનભાઈ કીધું એમ, આગળના દિવસોમાં, આગળના જમાનામાં ઢોલિયાને માંદળથી ઘણા સારી રીતે લગ્નો થયા અને ચાલ્યું. પણ જ્યારે ડીજેની પ્રથા આવી ત્યારે સીમોડો કાઢવો હોય તોય કેટલાક ઠેકાણે છોકરા છોકરી રિહાતા પણ હોય છે. એ પણ આપણે દેખીએ છીએ કે ઢોલિયા નહીં, માંદળ નહીં.